જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વસ્થ રહો, નિરોગી રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કમળા વિશેની, કે આપણને જ્યારે તાવ આવે છે અને તાવ હોય ઝીણો ઝીણો, આપણને ખબર ન હોય ત્યારે આપણે દૂધનો કે એવો ઉપયોગ કરતા હોય, દૂધવાળી વસ્તુનો કે દૂધવાળી કોઈ પણ આઈટમનો ખાવામાં ઉપયોગ કરતા હોય, જેથી કરીને કદાચ આપણને કમળો થઈ શકે છે. તો ક્યારેક આપણી આંખ પીળી થઈ ગઈ હોય, નખ આપણા પીળા થઈ ગયા હોય, પેટમાં દુખતું હોય, તો આપણે ડૉક્ટરને બતાવીએ એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ કમળો થયો છે. તો આ કમળા માટે થઈ અને ઘરગથ્થુ ઈલાજ શું કરવાના હોય છે, તો એ માટેની હું આજે વાત લઈને આવી છું. તો ગાજરનો રસ મધ સાથે લેવાથી કમળો મટી શકે છે. લીમડાના પાનનો રસ મધ સાથે લેવાથી પણ કમળો મટી શકે છે. પછી સફેદ કાંદો, મધ અને હળદર ત્રણેયનું મિશ્રણ કરી અને સવાર અને સાંજ લેવાથી પણ કમળો મટી શકે છે. આ રીતે ઘણા બધા ઉપચાર આપણી પાસે છે. અને પહેલાંના યુગમાં, એટલે કે ઘણા વર્ષો પહેલાં, કે આપણા નાના નાની કે દાદા દાદી હોય તેને ખ્યાલ હશે કે કમળો થાય તો આપણે એને મતરાવવા લઈ જતા, કે જે ઘણા મંદિરો હોય છે કે ઘણા કોઈ પણ કમળો મતરતા હોય ત્યાં, તો ત્યાં 3 દિવસ સુધી કમળો મતરાવવા માટે લઈ જવું પડે છે. તો તે લોકો આપણને કહે છે કે ભાઈ તમે અમુક એટલી ગ્રામ, 250 ગ્રામ કે 100 ગ્રામ એટલી સાકર લાવજો અને ડાળિયા લાવજો. એટલે આપણે ડાળિયા અને સાકર લઈને જતા હોઈએ અને એ લોકો જે મતરી દે કે ભાઈ આ ડાળિયા અને સાકર તમે 3 દિવસ હું આ જે કમળો મતરી દઉં એટલા દિવસમાં ડાળિયા અને સાકર તમારે ખાઈ જવાના, જેથી કરીને કમળો તમને મટી જશે. તો એ 3 દિવસ સુધી સવારે આપણે ત્યાં કમળો મતરાવા જવાનો હોય છે, ડાળિયા સાકર એ લોકો લેવાનું કે એટલા લઈને જઈએ, એ મતરી દે, એ આપણે ખાઈએ તો પણ કમળો મટી જાય છે. પછી બીજું છે કે આપણે ઓલી શેરડી જે આવે છે એના ટુકડા કરવાના અને રાત્રે ઝાકળમાં મૂકી દેવાના. પછી સવારે ઉઠી અને આપણે નરણે કોઠે એ શેરડી ખાઈ જવાની, એટલે કે એ શેરડીનો રસ સૂચી લેવાનો, જેથી કરીને પણ આપણો કમળો મટી જશે. પછી સૂંઠ સાથે મધ લેવાથી પણ કમળો મટી શકે છે. આ રીતે ઘરગથ્થુ ઈલાજથી કમળો મટાડવાના ઘણા બધા ઉપચારો છે. તો ઘરગથ્થુ ઉપચાર કરો કમળાના.
ઉપદ્રવમાંથી, મતલબ કે તમને જે કમળો થયો છે તેમાંથી તમે મુક્ત થાઓ, સ્વસ્થ બનો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.